તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે અમારા નવા જ વ્લોગમાં. બાકી બધાના જય માતાજી ને ભાઈ જય રામાપીર. તો આજે તો ભાઈ બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ નવા જ લુકમાં, જો ભાઈ જુનાગઢ વાળા લુકમાં આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ વાડી આવી ગયો છે ને ભાઈ સરસ મજાના ભાઈ ખાટિયા ટમેટા આવી ગયા છે ને ભાઈ. અમારે જો ભાઈ મેથી પાછી આવી દીધી. એટલે મેથી નથી, રસકો છે રસકો. તો ભાઈ આ રસકો આવી ગયો છે ને તો ભાઈ રસકો આવો થઈ ગયો છે. ભાઈ દૂધિયા ઉતારવા મળ્યા છે, એક દી ઉતાર્યા હતા. અને આ બાજુ તો ભાઈ ઓલા પણ હવે થોડીક મેથી રહી છે, બાકી તો બધી જો ભાઈ આમાં ક્યાં ગઈ, આમાં ક્યાં ગઈ. ઓલે ભાઈ ધાણા છે એટલે કોથમરી, એટલે એટલી બધી છે ને. બાકી જો હવે મેથી એટલી રહીશ અહીંથી તો ઓલા પણ સુધી શેઠો દેખાય ને ત્યાં સુધી એટલે ભાઈ મેથી રહી છે ને બાકીનું બધું પૂરું થઈ ગયું છે. હાવે હાવ કામકાજ પૂરું. બાકી જો આ બધું લીલું છે ને આ જો ભાઈ ઓલી તુર દેખાડવાની હતી, તુર ભાઈ આવી ગઈ તો ભાઈ લટર પટર આમ જો, હા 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 નકરી તુર આવી ગઈ છે ભાઈ. જો સરસ મજાની તુર આવી ગઈ છે, જ્યાં જોવાના પાકવા મળી છે હવે તો આવી તુર થઈ ગઈ છે. જો જ્યાં જોવાના નકરી તુર ઓ ભાઈ ભાઈ. જો ભાઈ સરસ મજાનું તુરનું શાક પણ થાય, તુર અને ટમેટાનું તો મેં બનાવી છે. નાલો આના તમને થોડાક હે ને આને સિનેમેટિકમાં બતાવી દો તો તમે હે ને સિનેમેટિક એન્જોય કરો. હાલો ને હમણાં બોર આવશે તો એ તમને બોર પણ બતાવીશ, રામ બોર. તો હાલો ત્યાં સુધી સિનેમેટિક એન્જોય નાવ.
તો ભાઈ જો મેં આગળ કીધું હતું કે ભાઈ રામબોર છે, તો ભાઈ જો સરસ મજાના ભાઈ આવા રામબોર આવી જશે. હજી તો થોડા થોડા કાચા છે, બાકી પાકે પછી તમને બધાને બતાવશું. તો ભાઈ નકરા જ ભાઈ એમ જો જ્યાં જોવાના રામબોર આવી ગયા છે, તો આવા સરસ મજાના છે. હજી તો કાચા છે, શેષ શેષ પાક્યા છે, જો આવા થયા છે. બાકી તો ઘણા બધા રામબોર છે, ફૂલે ફૂલ આખી જો અહીંથી ડાળખી આખી વળી ગઈ છે, આવડી આ ડાળી આખી વળી ગઈ છે. ને હજી કાંઈ પાક્યા નથી, પાકે પછી તમને બધાને ખાવા બોલાવશું, વી આવજો ખાવા. હજી તો કાસા છે, પાકે પછી એક વિડીયો આપણે અલગથી બનાવશું, એમાં તમને બધાને બતાવશું. અને આમાં જો ભાઈ નકરી તુર આવી ગઈ છે, બે બોવડી છે આમાં, હજી એટલા છે. જો આમાં છે છે ખાટિયા થઈ ગયા. જો આ બોવડીમાં આવા છે, ઓલે મજા આ ડાળખી ભાંગી ગઈ, એટલા બોર આવ્યા. અને આમાં જો તુર હાવ વળી ગઈ, આમાં એટલી તુર આવી છે, જો વાલો ને બધું. તો હવે હલો ઘરે આવી જવું છે, કારખાને જવું છે. ચાલો ડાયરેક્ટ હવે ઘરે જઈને મળશું.
તો મિત્રો જો કારખાને જવા નીકળી જશે. હાલો કારખાને વહી જઈએ. બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજ બીજો વ્લોગ છે એટલે બપોર પછી પાછા કારખાને જઈએ છીએ. વચ્ચે રસ્તામાં જ ચાલુ કરી દીધો. તો હાલો કારખાને વહી જઈને સાંજે ડાયરેક્ટ મળીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહીજો.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે બપોરે કારખાને જઈશું ને રસ્તામાં વસાડો વ્લોગ ઉતારતા જઈએ છીએ. તો અમે કારખાને જઈશ, આ સાઈડ અમારું કારખાનું છે. તો કારખાને જઈને પાછા મળશું. જો આપણે સ્વેટર એમ કાઢ્યું, કેમ કે આપણને ટાઈટ જેટલી બધી હોય, તમારે કેવી ટાઈટ પડે છે, તમને કેવી ટાઈટ હોય છે કોમેન્ટ કરીને કહેજો. બાકી આપણને ટાઈટ હોય એટલે આપણે તો જો ભાઈ પહેરી જ રાખવાનું. આ હાથ કાઢી નાખે એમ કાંઈ ટાઈટ આવે નહીં સાઈડ, એને આમ ફેશન આવી ગઈ છે.
લે લે લે.
આપણે કાઢતા નથી કે આપણને ટાઈટ જ હોય છે એમ વાતો કેવી કરે હશે ને તમારું.
હમ
તો જો અત્યારે ભાઈ આપણે કારખાને પૂગી ગયા છે. આ છે અમારે કારખાના ડેલો. તમે લોકો જે સુપર આવો ને આ ડેલો ગોતીને કારખાને આવતા રહીજો. અમે કારખાને જઈશું કા અંદર તો આ નહીં બતાવ, કેમ કે એને શરમ થાય, બધા હોય એટલે હા.
હમ તો ફ્રેન્ડ જો અત્યારે ભાઈ ધાબામાંથી આવી ગયો છે ભાઈ, અને કારખાનેથી ભાઈ ઘરે આવીને જો ભાઈ ધાબા ઉપર આવી ગયો છે ભાઈ. અને જો પાછળ જો ભાઈ સનસેટ થઈ ગયો છે ભાઈ, કે દી હાથમી ગયો છે ભાઈ, વાગી જશે છ. અને ભાઈ જો આ આસોપાલવમાંથી કેવો પક્ષીઓનો અવાજ આવે છે ભાઈ, સરસ મજાનો કુદરતી નેચરલ અવાજ આવે છે, નહીં કે વોઇસ શું કહેવાય, વોઇસ ઓવર અવર નથી કરેલું, બાકી નેચરલ અવાજ છે. બાકી અત્યારે જો પતંગ ઉડે છે, અહીં એક ઉડે છે, તમને દેખાય તો જો અહીં પૂંછડા વાળી. પેલા અમે એવું પૂંછડું બાંધીને ઉડાડતા, બાકી અત્યારે તો ઓછી ઉડે છે. આની સાઈડ જો આમ ઉડે છે થોડી થોડી. તો હાલો અહીંનો તમને થોડોક આમ તો નહીં મજા આવે, પણ સિનેમેટિક બતાવી દો. તો હાલો ત્યાં સુધી તમે છે ને સિનેમેટિક એન્જોય નાવ.
તો જો મિત્રો, અત્યારે આપણે કારખાનેથી લઈએ છીએ, એટલે કે થોડીક વાર પહેલાં વહી આવ્યા હતા. તો આવીને જો લોટ બાંધી વેળો છે, હવે બનાવવાના છે રોટલા અને શાક પણ કરી વેળું છે. સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને ઘઉંની ઘઉંના રોટલા. તમારા લોકોને જેને વાળું કરવા આવવું હોય એ આવતા રહેજો. બાકી હાલો મારે રોટલા કરવાના છે તો હું રોટલા કરવા માંડું. બાકી જમવા ટાણે પાછા મળવી તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હાલો મિત્રો, બધાને જય માતાજી, જય ગેલમાં, જય સાવનમાં, જય મા પીઠળ. તો જો અમે કેટલા દિવસથી વ્લોગમાં નતા આવતા, કેમ કે અમારે કામની બહુ ભીડ હતી, એટલે આજ તો જો પાછા ઉતારવાનું ચાલુ કર્યું છે. તો આજ વ્લોગ તુર ફોલવાનો ઉતારવી છે. મને કે લો થોડુંક બોલો, તો હું આ બેઠી બેઠી તુર ફોલું છું અને આ તમારા મિત્રો બધા હારે વાતો સીધું કરી. તો હાલો મિત્રો, જો હવે આ વાળું બની ગયું છે તો અમે બધા વાળું કરવા માંડ્યા છીએ. તમારે બધાને બાકી હોય તો વી આવો. અને મારે આને તો રોટલાની ભૂખ નથી લાગી અને ફોનની ભૂખ લાગી છે. એ તો ફોન જોયા રાખે છે અને અમે ફોન ખાઈને ધરાઈ જશે. અમે બધા રોટલાને એવું ખાઈશું ને એ ફોન ખાય છે, એટલે ફોન જોઈ જોઈને ધરાઈ જશે. કાજલ જો આમાં છે બટેટા, આમાં છે ચટણી, આ છે સેવ ટમેટાનું શાક, મરચાં અને ઘઉંની રોટલી પણ સાસ.
તો જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અને વાસણ પણ ઉટકી નાખ્યા છે, એટલે કે હું થઈ ગઈ છું આવું નવરી અને એને કરવાનું છે વિડીયોનું એડિટિંગ. અને મારે તો સૂઈ જવાનું છે, કેમ કે આજ તો હાવ થકાઈ ગયું છે ભાઈ. રાતે ત્રણ વાગ્યાના જાગી ગયું છે, કેમ કે મેથી લઈને જવાનું હતું. તો મારા હિતાભાઈ છે એ કાંઈ ઉઠે નહીં, એ ઉઠે નહીં એટલે કાંઈ હુવા અમને મળે નહીં, કેમ કે એને જગાડવો પડે, નકર ટાઈમે પુગાય નહીં. એટલે એ રાતે મોડા આવ્યા હતા, દોસ્તારો જોડે બેસી ગયા હતા, એટલે થોડુંક મોડું થઈ ગયું હતું એને, એટલે સવારે કાંઈ ઉઠતા નહોતા, એટલે ત્રણ વાગ્યાના ઉઠી ગયા હતા. તો મારે તો ઉઠી ત્યારથી એમને એમ અત્યારે નવરી થઈ ગઈ છું, એટલે સૂઈ જવું છે. હાવ થકાઈ ગયું છે, કેમ કે ત્રણ વાગ્યાના જાગીને કામ કરતા, એટલે જો કે પછી તો એ જાગે ને, એટલે પછી આપણે ચાર પાંચ વાગે છે, ચાર વાગ્યા એટલે મેં તો મારું કામ ચાલુ કરી દીધું હતું, રાંધવાનું એવું હતું બધું રાંધી વાળ્યું. પછી નાહી ધોઈને તૈયાર થઈને કારખાને આવી ગયા. પછી ના હીરા કહેવાના તો આખો હીરા કહીને બેહી બેહીને આ ભાઈ વાહો દુખે છે, તો આજ તો આપણે સૂઈ જવાનું છે. એને કરવાનું છે વિડીયોનું એડિટિંગ, તો એ વિડીયોનું એડિટિંગ કરી નાખે અને હું સૂઈ જાઉં. તો સૂઈ જાઉં એ પહેલાં એક વાત કહું, જો કે હાલો કેવી નથી પણ તો કહી દઉં, આમ અંદરથી એવો શોખ થયો એટલે કહું છું મોજથી. તો ભાઈ હું તમારા બધા માટે એક ગીત ગાવાની છું, બધા માટે એટલે એમ કે જેની બધાની પહેલાં જેની કોમેન્ટ આવશે, બધાની પહેલી પહેલી કોમેન્ટ હશે કે ભાઈ અમારા માટે ગીત ગાઓ, એટલે તમારે જેના માટે ગવરાવવું હોય અથવા તો તમારા માટે ગવરાવવું હોય તો તમારું નામ પણ લખજો કોમેન્ટમાં. તો ફટાફટ કોમેન્ટ કરવાનું, જો પસા કોમેન્ટ આવી જશે તો હું જરૂરથી ચોક્કસ ગીત ગાઈશ. તો કયું ગીત ગાઈશ એ તો હું તમને કહીશ નહીં ભાઈ. આપણને એક ભાઈ ગીત ગાય છે ને એ ગીત બહુ ગમે છે, આમ બહુ મજા આવે છે.
કેમ કે ગીત ગાઈને તો આમ દાંત કાઢવાની એટલી મજા આવે કે એની વાતમાં પછી ગીત જ એવું છે. તો તમારા લોકોને પણ એ ગીત સાંભળવું હોય તો તમારું નામ અથવા તો જેના માટે ગૌરવ હોય એનું નામ કોમેન્ટ કરી દો ફટાફટ. તો આ મોકો ખાલી બે દિવસ માટે છે, તો બે દિવસમાં કોમેન્ટ કરી દેજો જે લોકોને ગૌરવ એને પછી નહીં ગાવ. બે દિવસ છે તો જેને ગૌરવ એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. જેમની પહેલી કોમેન્ટ હશે એ ભાઈ એક માટે ગાવામાં આવશે, તો એ પછી ગાવ તો ગાવ, જો કે બીજા માટે તો નહીં, પણ જેની બધાની પહેલી કોમેન્ટ હશે એના માટે ગાઈશ. તો આ ઓફર છે એ ચૂકતા નહીં, ફટાફટ કોમેન્ટ કરી દો. તો ભાઈ એક વાત તો કહેવાની રહી જ ગઈ કે કેટલાય દિવસથી વ્લોગ ઉતારતા નહોતા, કેમ કે ભાઈ ટાઈમ જ નહોતો, નવરા જ નહોતા. બાકી હવે કારખાને જવા માંડ્યા છીએ અને હાવ નવરા થઈ ગયા છે. વાડી પણ નીંદ એવું બધું વઢાઈ ગયું છે અને શેણે પણ વાવી દીધા છે અને શાયદ ઉગી પણ ગયા છે, કેમ કે હું હમણાં બુધવારે ગઈ હતી ત્યાર પછી વાડીએ કંઈ ગઈ નથી, તો ઉગ્યા કે નહીં એ તો નથી ખબર, વાડીએ જઈશું તો બતાવશું. બાકી હવેથી આપણા રોજ એટલે રોજ જેમ પહેલાં વ્લોગ આવતા હતા એ રીતે જ આપણો વ્લોગ છે એ આવી જશે. જે ટાઈમે વિડીયો અપલોડ કરતા હતા એ ટાઈમે વિડીયો અપલોડ થઈ જશે, તો બધાએ જોઈ લેજો અને સપોર્ટ કરજો થોડોક, એટલે તમારા બધાને સપોર્ટના કારણે તમે આગળ વધ્યા છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, એટલે તમને લોકોને પણ મજા આવે અને અમને લોકોને પણ મજા આવે. અને ભાઈ જેની જેવી ફરમાઈશ એવી અમે ઇન્સ્ટાગ્રામમાં પણ ચાલુ કર્યું છે, જો કે કોઈને લગ્નની ફરમાઈશ કે વિડીયોની ફરમાઈશ અથવા બર્થડે બર્થડે વિડીયો એવા દુકાનના જે હોય તમારે ફરમાઈશ હશે એ પૂરી કરવામાં આવશે ફક્ત સો રૂપિયામાં. અમે ફરમાઈશ છે તમારી પૂરી કરી દઈશું. તો જે લોકોને ફરમાઈશના વિડીયો બનાવો એ પણ આપણે આઈડી છે એનું નામ આગળ બ્લોગમાં આપી દઈશું, એટલે એ દઈ દઈશું. મને નથી ખબર આઈડી નામ શું છે, તો ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Dharmesh Sangita Vlogs. તો જે લોકોને ભાઈ ફરમાઈશ પૂરી કરવી એમાં આપણે મેસેજ કરી દેજો, અથવા તો જેને વોટ્સઅપ નંબર હોય કે આનો નંબર હોય તો ફોન પણ કરી દેજો, એટલે આપણે તમારી ફરમાઈશ ફક્ત સો રૂપિયામાં પૂરી કરી આપીશું. તમે જે રીતની કહેશો એ રીતની ફરમાઈશ પૂરી કરી દઈશું. બાકી તમને લોકોને મજા આવે એવા જ આપણે વ્લોગ ઉતારવાના છે. તો તમને એમ થાય કે આવા નહીં આવા વ્લોગ ઉતારો, તો તમે એ પણ કોમેન્ટ કરજો, તમે કહેશો એવા આપણે વ્લોગ ઉતારશું. આપણને શું હોય, તમે ખુશ એટલે અમે ખુશ, એવા આપણે બધાને મનોરંજન થાય એવા મસ્ત વ્લોગ બનાવવાના છે. તમે કહો એવા વ્લોગ બનાવી દઈશું અને ફરમાઈશ પણ પૂરી કરી આપીશું ફક્ત સો રૂપિયામાં. બસ બાકી આપણો વિડીયો જે ટાઈમે અપલોડ થાય છે એ ટાઈમે અપલોડ થઈ જશે, તો હવે જોવાનું ચૂકશો નહીં. અને બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ છે સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવો નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો હાલો કાલે મળશું.